રાજ્યમાં દારૂ બાદ હવે કફ syrup ના નામે નશાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે, જેમાં યુવાધન હવે કફ syrup ના રવાડે ચડ્યું હોય તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને યુવાનો અને શ્રમિકો નશા માટે કફ syrup નો ઉપયોગ કરતા થઈ ગયા છે, જેને પગલે હવે નશાનો કાળો વેપલો ચલાવતા લોકો અલગ અલગ તરકીબ અજમાવી રહ્યા છે, પરંતુ પોલીસ તંત્ર પણ આવા લોકોને ઝડપી પાડવા મક્કમ બન્યું છે. ત્યારે Bhavnagar સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બાતમીના આધારે શહેરના માલધારી સોસાયટીમાં આઈ મેડિકલ એજન્સી હોલસેલ ડીલરને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં મેડિકલ એજન્સીનો સંચાલક દિલીપ ધોલેતર તબીબની મંજૂરી વિના કફ syrup ની બોટલો વેચીને નશાનો કાળો કારોબાર ચલાવતો હતો. પોલીસે સો એમએલ કફ syrup ની પાંચસો ઓગણએંસી નંગ બોટલો મળી રૂપિયા છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવા સાથે મેડિકલ એજન્સીના સંચાલકની ધરપકડ કરી છે. એટલું જ નહીં, Bhavnagar એસઓજી પોલીસ અને અમદાવાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ દ્વારા medicalstore ને સીલ મારવામાં આવ્યો છે.
Bhavnagar જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એવી બાતમી મળેલી હતી કે Bhavnagar શહેરના માલધારી સોસાયટીમાં આઈ મેડિકલ એજન્સી નામની જે દુકાન આવેલી છે, એ દુકાનમાં કોઈપણ પ્રકારના મેડિકલ પ્રિસ્ક્રિપ્શન વગર કોડિન ફોસ્ફેટ ધરાવતી syrup નું વેચાણ કરવામાં આવેલ છે. આ બાતમીની સત્યતા ચકાસણી કરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જાણ કરવામાં આવેલી હતી. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારી અને Bhavnagar જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે આ કામગીરી કરવામાં આવેલી હતી. કામગીરી દરમિયાન પાંચસો ને ઓગણએંસી જેટલી કફ syrup ની બોટલો જમા લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. કુલ કિંમત છ્યાસી હજાર આઠસો ને પચાસ જેટલી થવા પામેલ છે. તપાસ દરમિયાન આ કફ syrup બોટલ કઈ જગ્યાએથી મેળવવામાં આવેલી છે, આની સિવાય અન્ય કોઈ પણ જગ્યાએ આ આરોપીએ જથ્થો રાખેલ છે કે કેમ, એ દિશામાં તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે.